તો sabarkanthaના ઇડરની લક્ષ્મી વુમન હોસ્પિટલ સામે પીસી પીએનડીટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરાઈ છે. ત્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી sabarkantha દ્વારા ડોક્ટર મિલન પટેલ લક્ષ્મી વુમન હોસ્પિટલ ઈડર સામે સફળ સ્ટિંગ ડિકોય ઓપરેશન કરવામાં આવ્યું હતું. જે અન્વયે ડોક્ટર મિલન પટેલ સામે પીસી પીએનડીટી એક્ટ હેઠળની કલમ 4, 3, 5, 6 અને નિયમ 9.1 અને 9.4નો ઉલ્લંઘન હેઠળ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઈડરની કોર્ટમાં 11 માર્ચના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા એપ્રોપ્રિએટ ઓથોરિટી અને જિલ્લા મેજિસ્ટ્રેટ લલિત નારાયણ સિંહ સાંધુની જિલ્લાના પ્રજાજનોને અપીલ છે કે ગર્ભ પરીક્ષણ સાથે સંકળાયેલા હોય તેવા કોઈ ડોક્ટર દ્વારા આ પ્રકારનું કોઈ ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હોય તેમજ કોઈ પરિવાર દ્વારા પણ કોઈ માતાને ગર્ભમાં દીકરો છે કે તે જાણવાનો પ્રયાસ કે દબાણ કરવામાં આવતો હોય તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરવા વિનંતી કરવામાં આવે છે. ત્યારે ગર્ભમાં બાળકની જાતિ જાણવાનો પ્રયત્ન કરવો એ પ્રિનેટલ ડાયગ્નોસ્ટિક એક્ટ અન્વયે કાનૂની રીતે સજાને પાત્ર ગુનો બને છે.